કેમ છો? ઉમેદ છે કે બધા મજામાં જશો. અત્યારે હું અને મારા કાકા બે આવી ગયા છીએ ખેતરમાં, જેમ કે ટ્રેક્ટર ચલાવવા માટે. અમારો કપાસ જેમ કે ખડ બહુ વધી ગયું છે, એટલે ટ્રેક્ટર અત્યારે હાલ એવું થઈ ગયું છે, એટલે અમે હકાવા આવ્યા છીએ. આ અમારો કપાસ છે, જોઈ શકો છો. જેમ કે બહુ મોટો થઈ ગયો છે અને ટ્રેક્ટર ચાલે એવું પણ નથી, પણ છતાંય ચલાવી છે. તમે જોઈ શકો છો, આ ચલાવ્યા વગરનું છે અને આ ચલાવ્યા પછીનું. જેમ કે ટ્રેક્ટર ચાલ્યા પછી કંઈક આવું દેખાય અને ટ્રેક્ટર ચાલ્યા વગરનું આવું દેખાય. તો તમે જોઈ શકો છો ટ્રેક્ટર ચાલેલામાં અને ચાલ્યા વગરનામાં કેટલો ડિફરન્સ, જેમ કે કહેવાય ને, કેટલો ફરક પડે છે. અને મારા કાકા પાછળ જોઈ શકો છો, ટ્રેક્ટર લઈને આવી રહ્યા છે. અરે બાપા. હેલો ગાઈઝ, તો હું તમને બતાવું કે ટ્રેક્ટર કઈ રીતના ચલાવે છે અમારા કાકા. તો જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે ટ્રેક્ટર અમારું કંઈક આવી રીતના ખેતરમાં ચાલે છે. અને અમારો કપાસ જેમ કે અમારી ભાષામાં ઢૂંઢવાનું કહી શકીએ છીએ અને તમારી ભાષામાં સાફ કરવાનું પણ કહી શકો. એવી રીતના અમારો કપાસ ચાલે છે. એટલે અમારો કપાસ રંગમાં આવી ગયો છે હાક્યા પછી. જે પણ મિત્ર આ વીડિયો જોતો હોય, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહે.